ગુજરાતના રાજકારણમાં હાલ બદલાવના સંકેતો સ્પષ્ટ રીતે દેખાવા લાગ્યા છે અને કોંગ્રેસ ફરી એક વખત જમીન સ્તર પર ઉતરીને લોકો વચ્ચે પોતાની પકડ મજબૂત કરવાનો પ્રયાસ કરી રહી છે. તેવામાં આદિવાસી વિસ્તારમાં અસરકારક પકડ ધરાવતા અને થોડા સમયગાળામાં બે પાર્ટી બદલનારા મહેશ વસાવાના કોંગ્રેસમાં જોડાવાથી રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા શરૂ થઈ ગઈ છે અને આ ઘટનાને માત્ર એક જોડાણ નહીં પરંતુ આવનારા દિવસોની રાજનીતિ માટે મહત્વના સંકેત તરીકે જોવામાં આવી રહી છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતના રાજકારણના સૂર હવે ધીમે ધીમે બદલાઈ રહ્યા હોય તેવો માહોલ વર્તમાન પરિસ્થિતિ પરથી દેખાઈ રહ્યો છે, કારણ કે છેલ્લા લાંબા સમયથી સત્તામાં રહેલી સરકાર સામે જનતામાં અસંતોષ સોશિયલ મીડિયાથી લઈને જમીન સ્તર સુધી વ્યક્ત જોવા મળી રહ્યો છે. એ વચ્ચે કોંગ્રેસ પાર્ટી છેલ્લા ત્રણ દાયકાથી સત્તાથી દૂર રહી હોવા છતાં હવે જનાક્રોશ યાત્રા મારફતે ફરી એક વખત લોકો વચ્ચે સીધો સંપર્ક સાધી રહી છે અને તેના બીજા ચરણમાં આદિવાસી વિસ્તારમાં મજબૂત પકડ ધરાવતા મહેશ વસાવાનું કોંગ્રેસમાં જોડાવું પાર્ટી માટે મહત્વપૂર્ણ રાજકીય પગલું માનવામાં આવી રહ્યું છે. મહેશ વસાવા આદિવાસી નેતા છોટુ વસાવાના પુત્ર છે અને અગાઉ તેઓ બીટીપી તરફથી ધારાસભ્ય રહી ચૂક્યા છે. ત્યારબાદ છેલ્લી વિધાનસભા ચૂંટણી પહેલા તેઓ ભાજપમાં જોડાયા હતા, પરંતુ થોડા જ સમયમાં ભાજપ સાથે તેમનો મોહભંગ થયો અને અંતે તેમણે ભાજપથી અલગ થવાનો નિર્ણય લીધો. હવે કોંગ્રેસમાં તેમની એન્ટ્રીને આદિવાસી પટ્ટામાં કોંગ્રેસ માટે નવી શક્તિ તરીકે જોવામાં આવી રહી છે, કારણ કે બીટીપી ચૂંટણીમાં ભલે પરાજય ભોગવી રહી હોય પરંતુ તેની વોટ બેંક હજુ પણ અનેક વિસ્તારોમાં યથાવત છે અને મહેશ વસાવાની હાજરી કોંગ્રેસ માટે આ વોટ બેંક ખેંચવામાં મદદરૂપ બની શકે છે. ગઈકાલે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ અને પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની હાજરીમાં મહેશ વસાવાનું કોંગ્રેસમાં સ્વાગત કરવામાં આવ્યું હતું, જેના પછી રાજકીય ચર્ચાઓ તેજ બની ગઈ છે કે શું કોંગ્રેસ આદિવાસી વિસ્તારોમાં ફરી મજબૂત રીતે ઊભી રહી શકે છે અને શું આ જોડાણ આવનારી ચૂંટણીમાં સત્તા પક્ષ માટે પડકારરૂપ બનશે? કારણ કે આદિવાસી મતબેંક ગુજરાતની રાજનીતિમાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે અને ત્યાં જો કોંગ્રેસ ફરી પકડ બનાવે તો રાજકીય ગણિત બદલાઈ શકે છે. હવે સૌથી મોટો સવાલ એ છે કે મહેશ વસાવાનું કોંગ્રેસમાં જોડાવું શું માત્ર વ્યક્તિગત રાજકીય નિર્ણય પર પૂરતું રહેશે કે પછી તે કોંગ્રેસ માટે આદિવાસી વિસ્તારોમાં વાસ્તવિક ફાયદો સાબિત થશે, અને શું જનાક્રોશ યાત્રા જેવી પહેલ કોંગ્રેસને ફરી સત્તાની નજીક લઈ જઈ શકે છે કે નહીં? આ બદલાતા રાજકીય માહોલમાં તમારો શું મંતવ્ય છે તેમને કમેન્ટ કરીને જણાવો. આવા વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરો અને જોડાયેલા રહો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.